બિસ્કિટ બનાવવાના છે. આપણે લોટ લઈ લીધો, પ્લેન ફ્લાવર, ચણાનો લોટ, અજમો, રવો અને જીરું બધું મિક્સ કરી લીધું. આમાં ઘી છે ને સાકરનું પાવડર, બધું મિક્સ કરી લઈએ. પછી આ લોટ બાંધી લઈએ. આવી રીતે લોટ છે, એમાં આપણે થોડુંક 2 ચમચી જેટલું દૂધ પણ રાખીએ. બહુ ઢીલો નહીં, બહુ ટાટ નહીં, રીતસર બાંધી લેવાનો. આવી રીતે બાંધી લીધો છે આપણે લોટ. થોડીક વાર રહેવા દઈએ. આપણે પ્લેટ લઈ લીધી અને આવી રીતે પેપર આવે મૂકવાનું, એ પાથરી દેવાનું અને થોડું થોડું ઘીની પણ ચોપડી દઈએ આપણે. આવી રીતે આપણે વણી લઈએ, પછી કટ કરી લેવાનું.
ગોલ પણ બનાવીએ આપણે. આવી રીતે આપણે બનાવી ગઈને અલગ અલગ બધી શેપમાં રાખેલા છે, ગોલ રાખેલા છે. હવે આપણે ઓવનમાં મૂકી દઈએ. આ આપણે ચૂલા ઉપર પકાવવાના છે. આમાં આપણે કાળું નિમક લઈ લીધું. હવે આપણે એને ચૂલા ઉપર મૂકી દઈએ. આવી રીતે ઢાંકી દીધું. હવે આપણે આ લાસ્ટ પ્લેટ માઇક્રોમાં રાખવાની છે. બિસ્કિટ આપણે બની ગયા છે આવી રીતે. માઇક્રોના સારા નહોતા, ચૂલા ઉપરના સારા હતા, હવનના સારા છે.